નમસ્કાર દર્શક મિત્રો, 24 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે 1 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે પાંચ જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.એન. સગરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોલીસ સ્ટાફ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના સ્ટાફને મળેલ બાતમી હકીકતને આધારે ભડકોદરા ગામની સીમા દાળ મિલવાળા રસ્તાથી અંદર શેરડીના ખેતરની પાછળ બાવળની છાડીમાં ખુલ્લી જગ્યા ઉપર રેડ કરતા માહિતીવાળી જગ્યાએ પાંચ ઇસમો નામે વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુરજભાઈ હીરાભાઈ મિસ્ત્રી, વલિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર, ધવલભાઈ કનુભાઈ પરમાર તથા નિતેશ સિંહ જીતસિંહ રાજપૂતના રોકડા રૂપિયા 11,020 તથા મોબાઈલ નંગ 4 કિંમત રૂપિયા 15,000 તથા મોટરસાયકલ નંગ 3 કિંમત રૂપિયા 85,000 મળી કુલ રૂપિયા 1,11,020ના મુદ્દામાલ સાથે પકડી પાડી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશને જુગારધારા કલમ 12 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.